અમદાવાદના નારણપુરામાંથી ઝડપાયો પચીસ લાખથી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો, પાંચ લોકોની ધરપકડ. ગુજરાત દિવસે ને દિવસે નશીલા પદાર્થોનું હબ બનતું જાય છે. અવારનવાર મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવે છે, ત્યારે અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાંથી જિગ્નેશ પંડ્યા નામના વ્યક્તિના ઘરમાં એસઓજીની ટીમે દરોડા પાડી બસો છપ્પન પોઈન્ટ આઠસો સાઠ ગ્રામ ડ્રગ્સ જપ્ત કર્યું છે, જેની અંદાજિત કિંમત પચીસ લાખથી વધુ આંકવામાં આવી છે. આ રેડ દરમિયાન પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે સાત લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના નારણપુરા વિસ્તારમાં જૈન દેરાસરની નજીક આવેલી એલિફન્ટા સોસાયટીના ચૌદમા માળે એસઓજીની ટીમે મંગળવારે મોડી રાત્રે દરોડા પાડ્યા હતા. આ દરમિયાન સોસાયટીના રહીશ જિગ્નેશ પંડ્યા નામના વ્યક્તિના ઘરમાંથી બસો છપ્પન પોઈન્ટ આઠસો સાઠ ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું હતું. એસઓજીની ટીમે ડ્રગ્સનો જથ્થો જપ્ત કરી પાંચ લોકોની ધરપકડ કરી છે. આ ડ્રગ્સની અંદાજે બજાર કિંમત પચીસથી વધુ હોવાનું અનુમાન છે. આ ડ્રગ્સના કેસમાં સાત લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. સુરતમાં રૂપિયા એક પોઈન્ટ ત્રેપન કરોડના એમડી ડ્રગ્સ સાથે પાંચ ઝડપાયા. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રણ દિવસ પહેલા સુરત ક્રાઇમ બ્રાન્ચે શહેરના બે છેવાડાના વિસ્તાર હજીરા સાયણ રોડ અને કપલેથા ચેકપોસ્ટ પાસેથી દોઢ કિલોથી વધુ એમડી ડ્રગ્સ સાથે પાંચ યુવાનોને ઝડપી પાડી તેમની પાસેથી રૂપિયા એક પોઈન્ટ ત્રેપન કરોડનું એમડી ડ્રગ્સ, કાર, બાઇક, પાંચ મોબાઈલ ફોન, રોકડ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ સત્તાવન કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તે પૈકી બાઇક ઉપર આવતા કોસંબાના બે યુવાનો પોલીસને જોઈ ડ્રગ્સનો જથ્થો અને બાઇક મૂકી શેરડીના ખેતરોમાં ભાગી જતા ક્રાઇમ બ્રાન્ચે છ કલાક કોમ્બિંગ કરી ઝડપી લીધા હતા. જ્યારે વેડરોડની યુવાન મુંબઈથી ડ્રગ્સ લઈ કારમાં મિત્રો સાથે સુરત આવતો હતો ત્યારે ઝડપાઈ ગયો હતો. ગુજરાત ડ્રગ્સની હેરાફેરી માટેનું સિલ્ક રૂટ બની રહ્યું છે. રાજ્યમાંથી હજારો કિલો ડ્રગ્સ પકડાઈ રહ્યું છે ત્યારે ભાજપ સરકાર વાહવાહી લૂંટે છે, પરંતુ પાછલા બારણે કેટલું ડ્રગ્સ વેચાતું હશે તે જનતાને મૂંઝવતો સવાલ છે. આજે ગુજરાત જાણે નશાખોરોનું એપિસેન્ટર બની રહ્યું હોય તેવું ચિત્ર ઉપસ્યું છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી અમલમાં છે ત્યારે છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાં ત્રાણું હજાર છસો એકાણું કિલો ડ્રગ્સ, બાવીસો ઓગણત્રીસ લીટર પ્રવાહી ડ્રગ્સ તથા તોતેર હજાર એકસો ત્રેસઠ ડ્રગ્સ, પિલ્સ, ઇન્જેક્શન પકડાયા છે. આમ ગુજરાત ડ્રગ્સ તસ્કરીનું સિલ્ક રૂટ બની ગયું છે. ગુજરાતમાં પોલીસ, એનસીબી, ડીઆરઆઈ સહિત અન્ય કેન્દ્રીય સંસ્થાઓ સરહદી સીમા ઉપરાંત દરિયામાં round the clock surveillance, C C T V camera સહિત લેટેસ્ટ ટેકનોલોજીથી દેખરેખ રાખી રહી છે. તેમ છતાં ગુજરાતમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઠલવાઈ રહ્યું છે. હવે આટલી મોટી માત્રામાં ડ્રગ્સ પકડાતું હોય તો પાછલા બારણે ડ્રગ્સનો કાળો કારબાર કારોબાર કેટલો મોટો હશે, જે ચિંતાનો વિષય છે. આજે ગુજરાત ડ્રગ્સનું પ્રવેશદ્વાર જ નહીં પણ એપિસેન્ટર બન્યું છે, જે પોલીસ માટે પણ પડકારરૂપ છે. T V eighteen news, Ahmedabad.